હેલો દોસ્તો, હું છું રામ. સ્વાગત કરું છું તમારું Currency info Gujrati ચેનલમાં. જય હનુમાનજી દોસ્તો. દોસ્તો, ફરીથી આપણે 1 રૂપિયાની નોટ વિશે વિડીયો લઈને આવી ગયા છીએ. તો દોસ્તો, આજની જે નોટ છે ખૂબ જ કિંમતી, rare માનવામાં આવે છે આ નોટ. જે આ નોટ કોઈ પાસે હશે તો ઘણી સારી એની એવી કિંમત મળશે. તો સામે તમે 1 રૂપિયાની નોટ જોઈ રહ્યા છો, જેમાં અંગ્રેજીમાં લખેલ છે, ઉપરની બાજુ જોશું તો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, તેની નીચે જે વચ્ચે લખેલ છે 1 રૂપીસ અને તેની નીચે 1 રૂપિયા હિન્દીમાં લખેલ છે અને સાઈડમાં આ પ્રકારનો જે 1 રૂપિયાનો સિક્કો આવે છે તે છાપેલ છે. તો 1 રૂપિયાની નોટ હશે તો આ જ હશે. અને હવે વાત કરીએ મેઇન ચીજ વિશે, જે હું તમને ડિટેલ્સમાં સમજાવું તો દોસ્તો, આ નોટમાં જોઈએ તો ભૂથાલિંગમની સાઇન છે અને આ નોટ 1964માં છપાયેલ છે. જેનું ઇન્સર્ટ વિશે વાત કરીએ તો બી ઇન્સર્ટ છે. હવે ઇન્સર્ટ વિશે કોઈ હજી પણ સમજતા ના હોય તો આ જે નોટમાં તમે ઉપર જોઈ રહ્યા છો 60 21 21 છે ને, તેમાં વચ્ચે એબીસીડીનો અક્ષર આવે છે જેને આપણે ઇન્સર્ટ કહીએ છીએ, બરોબર? તો સમજાઈ ગયો હશે, તેને કહેવાય ઇન્સર્ટ. તો બી ઇન્સર્ટ છે આ નોટમાં. અને વાત કરીએ બીજી તો પ્રેફિક્સ તે આપણે જોશું. તે પહેલાં તો જો આમાં ભૂથાલિંગમની સાઇન છે, 1964ની નોટ છે, બી ઇન્સર્ટ છે અને હવે પ્રેફિક્સ છે આનું એ. સાઈડમાં જોઈ શકો છો ઇન્સ્યુએટ વિથ પ્રેફિક્સ, તે છે એ. અને બાકીનું કંઈ જોવાના નહીં, કારણ કે બાકીની જે ડિટેલ્સ બતાવેલ છે તે નોટ પર જે જે છાપેલ હોય છે, જેમ કે 13 લેંગ્વેજીસ ઓફ the back, તે બધી લેંગ્વેજ હોય છે 13 ટાઈપની, તે બધી બતાવેલ છે. પણ જે મેન મેન વસ્તુ છે તે તમને બતાવું છું. તો ઇસ્યુએડ વિથ પ્રેફિક્સ તે છે એ, ઓકે. તો ઘણા લોકો કહેતા જેમ વિચારતા હશે કે આ નોટ ઉપર નથી, પણ આ not example તરીકે બતાવવામાં આવતી હોય છે. એટલે એવું ના હોય કે આ નોટ ઉપર જે આમાં ડિટેલ્સમાં નીચે લખેલ છે તે ઉપર હોય, પણ આ જે છે તે એક્ઝામ્પલ તરીકે બતાવવામાં આવે છે. પણ આપણી પાસે કે જે હોવું જોઈએ તે અહીંયા નીચે જે ડિટેલ્સ લખેલ છે તે ટાઈપમાં હોવું જોઈએ. આ 1 રૂપિયાની નોટ હોવી જોઈએ અને જેમાં ભૂથાલિંગમની સાઇન હોવી જોઈએ, 1964 તેની સાલ હોવી જોઈએ, બી ઇન્સર્ટ અને ઇસ્યુએડ વિથ પ્રેફિક્સ, એટલે કે એનું પ્રેફિક્સ એ હોવું જોઈએ. તો હવે વાત કરીએ આગળ, જો આ બધું હોય તો આની કિંમત થવાની છે જે સામે તમે જોઈ રહ્યા છો 12,000 રૂપિયા. ઓકે, તો આ નોટની કિંમત છે 12,000 રૂપિયા. દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને જણાવજો કે તમારે પાસે જૂના ચલણની નોટો અને સિક્કા ક્યાં ક્યાં છે. તો મળીશું હવે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ટેક કેર, બાય બાય, જય હનુમાનજી દોસ્તો.